હું છું વાયુનારી. હે પવન, આજે ફરી બોલે છે તું મારી ભાષા, મારી વેદના, મારું તુફાન, બધું જ સમજીને. પણ જ્યારે લોકોએ મને દેવી કીધું, ચુડેલ કીધું, ત્યારે ક્યાં હતો તું? હા, કેને મને, હતો ક્યાં તું? પણ હું પણ હું છું વાયુનારી, રણની રક્ષા કરનારી. જ્યાં રીતિ બોલે છે, જ્યાં સાંજ રાત ચાદર ઓઢે છે, ત્યાં જ મારું હૈયું ધબકે છે. હું કોઈ રાજવી પરિવારથી નથી આવી, હું તો રણમાં જન્મેલી, વીજળીઓની છાયામાં ઉછરેલી. અને જ્યારે દુઃખ સામે આવે છે ને, ત્યારે સ્ત્રીઓ જ પોતે વાવાઝોડું બની જાય છે. એક રાત હતી, પતંગિયા ગામમાં શાપ લાગ્યો હતો. અંધારું જમાયું, બધું જ પાણી સુકાઈ ગયું હતું અને દુશ્મનોએ ગામને ઘેરી લીધું હતું. આ પુરુષો તો ભાગી ગયા, પણ સ્ત્રીઓ પણ સ્ત્રીઓ એકડી દિવાલ બની ગઈ. અને ત્યાં ઊભી રહી હું, ત્યાંથી ઉઠી રહી હું વાયુનારી. મેં પવનને બોલાવ્યો, વીજળીઓ હાથમાં લીધી. જ્યારે જ્યાં હું પગ મૂકતી ત્યાં રણ કાપી ઉઠતો. મારા પાસે કોઈ તલવાર નહોતી, હું પોતે જ તલવાર હતી. પણ પણ મારો આ અહંકાર મારી કસોટી બન્યો. હું સ્ત્રી છું એ મારી ભૂલ છે? મારા પંખ કપાઈ ગયા, મારી શક્તિ જતી રહી અને હવે હું પવનમાં ભટકતી છાયા બની ગઈ. પણ એક દિવસ, એક દિવસ હું પાછી આવીશ. પવન ફરી મારા સાથે હશે, વીજળીઓ મારા આંખોમાં હશે અને આ રણ, આ રણ કહેશે કે વાયુનારી પાછી આવી છે. અને જે લોકો તેલ લાવે છે ને મને બાળવા, એ લોકો પોતે જ બળી જશે. એક દિવસ હું આવી ઉઠીશ, હું આવી ઉઠીશ કે આખું રણ મારા સામે નમન કરશે.